Welcome back. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની તમામ કોલેજોમાં પરીક્ષા ચાલી રહી છે. જો કે પરીક્ષામાં વિદ્યાર્થીઓની ચેકિંગને લઈને આઘાતજનક ઘટના સામે આવી છે. યુનિવર્સિટીમાં બુધવારે યોજાયેલી પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીનીઓના ટી શર્ટ ઉપર કરાવી મહિલા ફ્લાઇંગ સ્કોડે તપાસ કરતા ભારે વિવાદ થયો છે. બુધવારે ખોલવડા કોલેજમાં વિદ્યાર્થીઓની અભદ્ર ચેકિંગને લઈને વિવાદ થયો, જ્યાં ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓને કાપલી અને ચોરી અટકાવવાના નામે ટી શર્ટ ઉપર કરાવવામાં આવ્યા. પરીક્ષા પહેલા ગેરરીતિ રોકવાના નામે ગેરવર્તન થતા ભારે હોબાળો જોવા મળ્યો. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે મહિલા ફ્લાઇંગ સ્ક્વોડ પુરુષ નિરીક્ષક હોવા છતાં તપાસ માટે ટી શર્ટ ઉપર કરવા કહ્યું હતું. જોકે તપાસ શરૂ કરાતા પુરુષ નિરીક્ષક વર્ગખંડમાંથી બહાર નીકળી ગયા હતા. મહત્વનું છે કે આ વખતે પહેલી વખત મહિલા સ્ક્વોડની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કામરેજ અને ભરૂચની મહિલા સ્ક્વોડ ટીમના ગેરવર્તનને લઈ આખરે યુનિવર્સિટીએ તપાસના આદેશ આપ્યા. મહત્વનું છે કે પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ સાથે ગુનેગારો જેવું વર્તન કરવામાં આવતા ભારે હોબાળો જોવા મળી રહ્યો છે.
જે મહિલા સ્ક્વોડ દ્વારા મહિલા વિદ્યાર્થીનીઓની જે તપાસણી કરવાની પદ્ધતિ સામે જે ફરિયાદ આવી છે, એની લિખિત ફરિયાદ કોઈપણ પ્રકારે યુનિવર્સિટીને મળેલ નથી, પરંતુ ઓનલાઈન સ્કોડ સાથે ખૂબ ટૂંક સમયમાં ચર્ચા કરીને સાચી માહિતી મેળવવાનો આદેશ પરીક્ષા વિભાગને કરી દેવામાં આવ્યો છે.
આપણી સાથે શૈલેષ ત્રિવેદી જોડાયેલા છે. શૈલેષ, સવાલ ઘણા બધા થઈ રહ્યા છે. વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપવા માટે ગઈ હતી, કોઈ ગુનેગાર ન હતા કે તેમને એવી રીતે ટી શર્ટ ઉપર કરાવીને કાપલી છે કે નહીં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચોક્કસથી વિદ્યાર્થીઓની સાથે અન્યાય થયો છે. વિદ્યાર્થીનીઓનું શું કહેવું છે અને તેમની સાથે શું થયું, આખી ઘટના શું છે તે વિશે વિગતો આપો.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અત્યારે ફાઇનલ પરીક્ષાઓ વિવિધ ફેકલ્ટીની ચાલી રહી છે. પરીક્ષાઓ શરૂ થઈ ત્યારથી જ વિવાદો શરૂ થયા છે, પરંતુ આ સૌથી મોટો વિવાદ સામે આવ્યો છે. જે રીતે મહિલા સ્ક્વોડ દ્વારા, ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા કામરેજ અને ભરૂચની બે કોલેજોમાં વિદ્યાર્થીનીઓનું ચાલુ પરીક્ષાએ ટી શર્ટ ઊંચા કરીને ચેકિંગ કરવામાં આવતા ભારે હોબાળો મચ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે પણ પરીક્ષા ચાલે છે, જે પણ કોલેજના વર્ગખંડમાં પરીક્ષા લેવાય છે ત્યાં પરમેનન્ટ સીસીટીવી હોય જ છે. સીસીટીવીના સર્વેલન્સની અંદર જ પરીક્ષા લેવાય છે અને તે તમામ સીસીટીવીની ચકાસણી થતી જ હોય છે. તેમ છતાં પણ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા આ ચકાસણી કરવામાં આવી ત્યાં સુધી વાત બરાબર હતી, પરંતુ જે આન્સર બુક ઉત્તર વાહિનીમાં પરીક્ષાઓ વિદ્યાર્થીનીઓ લખી રહી હતી તેમને ઊભા કરીને જે રીતે શંકાના આધારે જે રીતે તેમના ટી શર્ટ ઊંચા કરીને તપાસણી કરવામાં આવી એ સૌથી ઘૃણાસ્પદ પણ કહી શકાય અને સૌથી મોટો વિવાદ પણ એ મુદ્દે થઈ રહ્યો છે. સાથે સાથે આ સમયે જે રીતે અન્ય કોલેજોમાં પણ પરીક્ષાઓ લેવાઈ રહી છે, આ તમામને સીસીટીવી અત્યારે યુનિવર્સિટી પાસે છે જ, અને જો યુનિવર્સિટીને કોઈ પણ કોલેજમાં કે કોઈ પણ વર્ગખંડમાં એના સત્તાધીશોને શંકા જાય તો ચોક્કસપણે સીસીટીવી ચેક કરીને જે તે ચોરી કરતા હોય એ વિદ્યાર્થીઓની સામે કડકમાં કડક પગલાં ભરી શકે છે. પરંતુ જે રીતે ચાલુ પરીક્ષામાં આ સ્ક્વોડ આવી અને જે વિદ્યાર્થીનીઓને અને તેની સાથે સાથે ક્લાસના અન્ય વિદ્યાર્થીઓને જે માનસિક ત્રાસ પડ્યો છે એ ચોક્કસ તેમના પરફોર્મન્સ ઉપર પણ અસર કરી શકે તેમ છે. યુનિવર્સિટીએ અત્યારે હવે આ હોબાળો થયો એટલે તપાસના આદેશ આપ્યા છે, પરંતુ આવી ઘટનાઓ રોકવા માટે કોઈ ગાઈડલાઈન હોય તેવું લાગતું નથી. જી,
શૈલેષ, સ્ત્રીઓની ઘણી બધી મર્યાદા હોય છે. પુરુષ જ્યાં ત્યાં હાજર હતા અને પુરુષની હાજરીમાં આ પ્રકારની ઘટના સામે આવી છે. આપણા દેશના સંવિધાનમાં એક વાત કહેવામાં આવેલી છે કે એક સ્ત્રી પણ બીજી સ્ત્રીની સાથે આવી રીતે વર્તન ન કરી શકે. નાની નાની વિદ્યાર્થીનીઓ જ્યારે પરીક્ષા આપવા માટે જતી હોય છે ત્યારે તેમની મનોસ્થિતિ ઘણી નાજુક હોય છે. એક બાજુ તેમને પ્રેશર હોય છે, પરીક્ષા કેવી જશે, વાંચેલું પણ ઘણા બધા વિદ્યાર્થીઓને યાદ નથી રહેતું હતું. વિદ્યાર્થીનીઓની સાથે આ પ્રકારનું વર્તન થયું છે, ચોક્કસથી વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
ચોક્કસપણે આ સમગ્ર ઘટનાક્રમ છે એ ખૂબ જ ઘૃણાસ્પદ, મેં અગાઉ કહ્યું તેમ ઘૃણાસ્પદ કહી શકાય તેવો છે. વિવાદ તો ચોક્કસ આ મુદ્દે ઊભો થયો જ છે અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓ કે વિદ્યાર્થી જે કોઈ પરીક્ષા આપતા હોય એમાં પણ ફાઇનલ એક્ઝામ આપતા હોય ત્યારે ચોક્કસપણે એક લેવલનું સ્ટ્રેસ બધા વિદ્યાર્થીઓમાં હોય છે અને જ્યારે સ્ક્વોડ આવે અને આખા ક્લાસરૂમની હાજરીમાં તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ બેઠી હોય એની હાજરીમાં જો આ રીતનું કપડાં ઊંચા કરીને, ટી શર્ટ ઊંચા કરીને ચેકિંગ કરવામાં આવે એ ચોક્કસ માફ નહીં કરી શકાય તેવું કૃત્ય છે. જો આવી રીતની શંકા દાખલા તરીકે પણ સ્ક્વોડને ગઈ હોય તો ચોક્કસપણે આ વિદ્યાર્થીનીને અન્ય રૂમમાં લઈ જઈને કે ઓફિસમાં લઈ જઈને મહિલા ફ્લાઇંગ સ્ક્વોડની સાથે પણ તેનું ચેકિંગ થઈ શકે, પરંતુ આવા કોઈ તકેદારી રાખવામાં આવી નથી. ઉલટાનું જાણે મોટો મોર માર્યો હોય, મોટું કામ કર્યું હોય એમ એવું બહાનું કાઢવામાં આવે છે કે જે મેલ સ્ક્વોડ હતો, પુરુષો હતા, એમને વર્ગખંડની બહાર કાઢવામાં આવ્યા હતા.
જી જી બહાર કાઢવામાં આવ્યા હતા. જી શૈલેષ, આપણી સાથે મયુર ધાનેકર જોડાયેલા છે, એનએસયુઆઈના શહેર પ્રમુખ જોડાયેલા છે સુરતથી. મયુરભાઈ, સૌપ્રથમ પહેલા પ્રતિક્રિયા આપો કે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની આ ઘટના છે કે જ્યાં વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા, મહિલા સ્ક્વોડ આવી અને ટી શર્ટ ઊંચા કરાવી અને ચેક કર્યું કે કોઈ કાપલી કે નથી લઈ ગયા, અને વિદ્યાર્થીનીઓની મનોસ્થિતિ શું હશે?
આ ખૂબ જ નિંદનીય પ્રક્રિયા છે. સ્ક્વોડ દ્વારા વારંવાર આવી વિદ્યાર્થીઓ ફરિયાદ કરતા હોય છે કે આ સ્ક્વોડ વાળા એમને ખૂબ જ ટોર્ચર કરતા હોય છે, એમને એવી પરિસ્થિતિમાં મૂકે છે કે વર્ગખંડમાં એમને ખૂબ જ પેલું ફીલ થાય છે કે આ એકદમ શર્મનાક જેવું ફીલ થાય છે. આવા વારંવાર આ બધી પ્રક્રિયાઓ થાય છે સ્ક્વોડ વાળા દ્વારા.
વિદ્યાર્થીનીઓની મનોસ્થિતિ તો ખરાબ હશે જ, કારણ કે આ પ્રકારની જે ઘટના છે તે ક્યારેય યોગ્ય ન કહી શકાય. એનએસયુઆઈ દ્વારા કેવા પ્રકારનું સ્ટેન્ડ લેવામાં આવશે આ ઘટનાને લઈને?
એનએસયુઆઈ દ્વારા ખૂબ જ આના માટે આક્રમક પગલા, આક્રમક કાર્યક્રમ કરવામાં આવશે અને જ્યાં સુધી આ જે સ્ક્વોડ મેમ્બર છે એમના વિરુદ્ધ પગલા લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં એનએસયુઆઈ વિરોધ પ્રદર્શન કરશે.
યુનિવર્સિટીનું શું કહેવું છે તે બાબતે આપની કોઈ વાત થઈ છે?
યુનિવર્સિટીનું કુલપતિ સાહેબનું કહેવું એવું છે કે અમે સીસીટીવી ચેક કરશું અને પછી જ કંઈક પગલા લેશું, પણ ત્યાં વિદ્યાર્થીનીઓ છે જેમના સાથે આ બનાવ બન્યો છે એ તો હવે કઈ રીતે ત્યાં પરીક્ષા આપી શકે, કઈ રીતે ત્યાં ફોકસ કરી શકે એક્ઝામમાં?
મયુરભાઈ, ઘણા બધા સવાલો અત્યારે ઉદ્ભવી રહ્યા છે, પરંતુ મેઇન સવાલ છે કે વિદ્યાર્થીનીઓ ઘણા બધા પ્રેશરની સાથે એક્ઝામ આપવા માટે જતા હોય છે અને એમની સાથે આ પ્રકારનું કૃત્ય થાય, વિદ્યાર્થીનીઓ ઘણી બધી વિદ્યાર્થીનીઓ ડરી પણ ગઈ હશે, ઘણા બધા વિદ્યાર્થીઓનું પેપર પણ સારું નહીં ગયું હોય. એનએસયુઆઈ દ્વારા તમે જણાવી રહ્યા છો કે આગામી સમયમાં વિરોધ કરવામાં આવશે, કાર્યક્રમ કરવામાં આવશે, ક્યારે કરવામાં આવશે?
આગામી અમે આ ટૂંક જ 2-3 દિવસની અંદર અમે સાહેબને અલ્ટિમેટમ આપ્યું છે કે 2-3 દિવસમાં આગળ જો આ કાર્યવાહી નહીં કરવામાં આવે તો એનએસયુઆઈ આના માટે ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરશે અને જો એમાં બી નહીં થાય તો ભગતસિંહ બનીને પણ એનો વિરોધ કરશે.
જી. મયુરભાઈ, આપણી સાથે કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડા જોડાયેલા છે. કિશોરભાઈ, યુનિવર્સિટીની આ ઘટના છે, આપ કુલપતિ છો, વિદ્યાર્થીનીઓના ટોપ ઊંચા કરી અને ચેક કરવામાં આવ્યા કે કાપલી છે કે નહીં, યુનિવર્સિટીનું શું સ્ટેન્ડ છે?
હા, નહીં, અમે ફૂટેજ મંગાવ્યા છે ને હાલમાં તો આ માહિતી અફવા જ છે.
સીસીટીવી ફૂટેજ આપે ચેક કર્યા?
હજુ ચાલુ છે ચેક કરવા.
ક્યારે પાકી માહિતી ક્યારે મળશે? સીસીટીવી ચેક કરતા આટલો બધો લાંબો સમય લાગે?
આવતીકાલે, આવતી.
મયુરભાઈ આપણી સાથે જોડાયેલા છે. મયુરભાઈ
અફવા તો ના હોઈ શકે ને સાહેબ?
જી.
સાહેબને કે આ બધી સાહેબ ત્યાંના વિદ્યાર્થીઓ બધા કહી રહ્યા છે કે આ વસ્તુ થઈ છે, ત્યાંના વર્ગખંડના સાહેબ પણ ત્યાં આ જે વસ્તુ બની મહિલા જે સ્ક્વોડ દ્વારા ચેક કરવામાં ત્યારે પ્રોફેસર પણ ત્યાંથી બહાર નીકળી ગયા છે.
જી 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 હા, પણ હવે ચેક કરાવીએ ને પહેલા. હેલો,
કિશોરભાઈ, ગઈકાલની ઘટના છે,
પણ સાહેબ આ રીતે ના હોય ને ત્યાંની વિદ્યાર્થીઓ સમજો સાહેબ ડરી ગઈ છે કે આ રીતે ચેકિંગ થાય છે, આટલું બધું ચેકિંગ ના હોય સાહેબ.
બંધ છે. હા, ચોક્કસ ચેક કરાવીએ પહેલા ભાઈ.
પણ ક્યારે ચેક કરાવશો કિશોરભાઈ?
સાહેબ આના ઉપર તમે કડકમાં કડક કાર્યવાહી કરો, અમને સસ્પેન્ડ કરવામાં આવે. જે સેલ્ફ ફાઇનાન્સ થી 3 પ્રોફેસરોને લેવામાં આવ્યા છે ફ્લાઇંગ સ્ક્વોડમાં પહેલી વાર, એ સાહેબ એમને તરત તુરંત હટાવવામાં આવે ને એમને સસ્પેન્ડ કરવામાં આવે.
જી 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 જી.
કિશોરભાઈ,
જી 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 બેન,
આપ જણાવી રહ્યા છો કે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, સીસીટીવી ચેક કરવામાં આવી રહ્યા છે, પરંતુ કેટલો સમય લાગે સીસીટીવી ચેક કરવામાં? અને જો આપની યુનિવર્સિટીમાં આ પ્રકારની ઘટના ઘટી હશે તો વિદ્યાર્થીનીઓની મનોસ્થિતિ શું હશે એ આપને ખબર છે?
ચોક્કસ અમે ચેક કરાવીએ છીએ બેન.
પણ ખાલી હા નામાં ચોક્કસ ચેક કરાવીશું, ખાલી આવો જ જવાબ આપવાનો જવાબદારી તો તમારી હોય છે ને? વિદ્યાર્થીનીઓ જ્યારે ત્યાં પરીક્ષા આપવા માટે આવતી હોય છે, વિદ્યાર્થીનીઓની જવાબદારી તમારી છે.
ચોક્કસ ચોક્કસ.
મયુરજી અને કિશોરજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.